નમસ્કાર ખેડૂત મિત્રો, આપ સૌ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત છે અમારી Gujarat APMC ચેનલમાં. તો કપાસના તાજા બજાર ભાવ જાણવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લો, જેથી તમને રોજ તાજા બજાર ભાવ મળતા રહે. તો ચાલો મિત્રો, જાણી લઈએ ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના કપાસના તાજા બજાર ભાવ. રાજકોટ માર્કેટ યાર્ડમાં તેરસો પચાસથી લઈને ચૌદસો ને સાઠ રૂપિયા. મોરબી માર્કેટ યાર્ડમાં તેરસોથી લઈને ચૌદસો ને સિત્તેર રૂપિયા. જેતપુર માર્કેટ યાર્ડની વાત કરીએ તો એક હજાર ચુમ્મોતેરથી લઈને ચૌદસો ને એકાવન રૂપિયા. હરસોલ માર્કેટ યાર્ડમાં બારસો પચાસથી લઈને ચૌદસો ને છપ્પન રૂપિયા. અંજાર માર્કેટ યાર્ડની વાત કરીએ તો તેરસો પંચ્યાસીથી લઈને ચૌદસો ને પચાસ રૂપિયા. વિરમગામ માર્કેટ યાર્ડમાં તેરસો પંદરથી લઈને ચૌદસો ને ઓગણચાલીસ રૂપિયા. થરા માર્કેટ યાર્ડમાં બારસો સિત્તેરથી લઈને ચૌદસો ને પચાસ રૂપિયા. હિંમતનગર માર્કેટ યાર્ડની વાત કરીએ તો તેરસો એકાવનથી લઈને ચૌદસો ને ચોરાણું રૂપિયા. મહુવા માર્કેટ યાર્ડની વાત કરીએ તો ચૌદસો ચારથી લઈને ચૌદસો ને પાંત્રીસ રૂપિયા. વિસનગર માર્કેટ યાર્ડમાં બારસો પચાસથી લઈને ચૌદસો ને પંચાવન રૂપિયા. ધંધુકા માર્કેટ યાર્ડની વાત કરીએ તો તેરસો અડતાળીસથી લઈને ચૌદસો ને એકાવન રૂપિયા. ગોંડલ માર્કેટ યાર્ડની વાત કરીએ તો બારસોથી લઈને ચૌદસો ને પચાસ રૂપિયા. આગળ ધ્રોલ માર્કેટ યાર્ડમાં બારસોથી લઈને ચૌદસો ને પંચાવન રૂપિયા. ધારી માર્કેટ યાર્ડમાં બારસો પંચાવનથી લઈને ચૌદસો ને આડત્રીસ રૂપિયા. લખતર માર્કેટ યાર્ડમાં તેરસો સત્યોતેરથી લઈને ચૌદસો ને ઓગણીસ રૂપિયા. ભાવનગર માર્કેટ યાર્ડની વાત કરીએ તો તેરસોથી લઈને ચૌદસો ને ઓગણસાઠ રૂપિયા. આગળ અમરેલી માર્કેટ યાર્ડમાં બારસો પંચોતેરથી લઈને ચૌદસો ને સત્તાવન રૂપિયા. હળવદ માર્કેટ યાર્ડમાં તેરસોથી લઈને ચૌદસો ને બ્યાસી રૂપિયા. ખાંભા માર્કેટ યાર્ડમાં તેરસો પંચાણુંથી લઈને ચૌદસો ને એક્યાસી રૂપિયા. વાંકાનેર માર્કેટ યાર્ડની વાત કરીએ તો અગિયારસોથી લઈને ચૌદસો ને ત્રેપન રૂપિયા. આગળ બાબરા માર્કેટ યાર્ડમાં ચૌદસો ત્રીસથી લઈને ચૌદસો ને અઠ્ઠાણું રૂપિયા. બોટાદ માર્કેટ યાર્ડમાં અગિયારસો પચાસથી લઈને ચૌદસો ને છપ્પન રૂપિયા. જસદણ માર્કેટ યાર્ડમાં તેરસોથી લઈને ચૌદસો ને પચાસ રૂપિયા. ધ્રાંગધ્રા માર્કેટ યાર્ડની વાત કરીએ તો અગિયારસો દસથી લઈને ચૌદસો ને પચાસ રૂપિયા.